નમસ્કાર. હમણાં અત્યારે અમે Gandhinagar રામકથા મેદાનમાં અમે અમારા આંદોલન માટે બેઠા હતા વ્યાયામ શિક્ષક કાયમી કરવાના ભરતી માટે. અમને 17 વર્ષથી, છેલ્લા 17 વર્ષથી અમારી કોઈ ભરતી કરવામાં આવી નહીં પ્રાથમિક શાળામાં કોઈ પણ જગ્યાએ. અમને સેટ પરીક્ષા લીધી છે, એસએટી પરીક્ષા, એ પણ સરકાર માન્ય, અને અમને કાયમી કરવામાં આવ્યા નથી. તો અમે અમારા આંદોલન માટે ગાંધી ચિંતા માર્ગે અમે આંદોલન કરવા બેઠા હતા, ત્યારે અત્યારે અમને પોલીસ આવી અમને અને એમની તાનાશાહી કરી અને અમને અત્યારે ડિટેન કર્યા છે. એટલે અમે અમારી એક જ માંગ સાથે અમે અહીંયા છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે Gandhinagar છોડવાના નથી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે છેલ્લે જતા આત્મસમર્પણ કરવા પણ તૈયાર છીએ, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે. જો અહીંયા વ્યાયામની ભરતી ના કરવી હોય તો મોટે મોટી સરકાર મોટા મોટા હાકો મારે છે, મોટી મોટી વાતો કરે છે, ખેલ મહાકુંભ, ખેલો ઇન્ડિયા, અત્યારે બહુ મોટા મોટી સ્પોર્ટની બેનરો મારે છે. એ ખોટું શા માટે? જો અમારી ભરતી જ ના કરવી હોય તો સીપીએડ, બીપીએડ, એમપીએડ આ બધાની ડિગ્રી આપતી કોલેજો પણ બંધ કરાવો. આ અમારી એક જ માંગ છે કે બસ ખેલ સહાયક કાયમી કરો, વ્યાયામ શિક્ષક કાયમી કરો. વ્યાયામી, વ્યાયામી, વ્યાયામી! સરકાર.
ઉતરી જાઓ તમે.
તાનાશાહી! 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 બંધ કરો! બંધ કરો!
છીએ. અમને આટલી બધી સહન કરવાની શક્તિ બી નથી અમારામાં, કેટલું સહન કરીએ? સરકાર તોય નથી સમજતી અમારી પીડાઓ, અમારી તકલીફો શું છે તે એમને ખબર નથી. એ તો એસીમાં બેઠા બેઠા રાજ કરે, ખાલી સહેજ કરી દે, પણ અમારી પીડાઓ સમજતા જ નથી. આના માટે અમે ભણી ગણીને આગળ આવ્યા. અમારા મા બાપે કેટલી તકલીફો કરીને અમને ભણાવ્યા છે, અમે જાણીએ છીએ.
આંદોલન કરવા માટે આપણે ભણીને આગળ આવી ગયા.
એ ડબ્બામાં છે તું.